કુંડાળુ એટલે ગોળ સર્કલની વાત છે, એક વર્તુળની વાત છે. એ વર્તુળ જીવનનું પણ છે, એ વર્તુળ લખોટી રમતી વખત એ વચ્ચે જે દોરવામાં આવે છે એનું પણ છે, એ વર્તુળ ગરબાનું પણ છે. એ વર્તુળ ઘણી બધી જગ્યાએ આપણે કુંડાળાથી પરિચિત થઈએ છીએ અને એ બધામાંથી કેટલાક કુંડાળાઓનો આ ફિલ્મમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. જો ફિલ્મની વાર્તા વિશેની વાત કરું તો કુંડાળુની વાર્તા એક એવી લવ સ્ટોરી છે જે લવ સ્ટોરી બનતા બનતા કદાચ રહી જશે એમ. તો આખી વાત તો તમને નહીં કરી શકું, એ તો ફિલ્મ જોવી પડશે એના માટે તો. પણ જે મેઇન ક્રક્સ છે એ એ છે કે એક ફૂલ ફ્લેજ્ડ જે લવ સ્ટોરી હોવી જોઈએ એ બનતા બનતા બનવા સુધીની ઘટના છે કુંડાળુ એમ. અને એવી એક વાર્તા અને પછી એમાં ગામડાનું જીવન, ગામડાના રિવાજ, ગામડાની લાઈફસ્ટાઈલ ને જો એડ કરવામાં આવે તો કેવા પ્રકારની વાર્તા અથવા તો કેવા પ્રકારનું માહોલ સર્જાઈ શકે, તો એ કુંડાળુ છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર અને સાબરકાંઠા એ ત્રણ જિલ્લાઓમાં, એટલે હમણાં ગણો તો ચાર જિલ્લાઓમાં જે ભાષા બોલાય છે એ ભાષાનો ઉપયોગ આ ફિલ્મમાં થયો છે. અને ત્યાંના જ રીતિ રિવાજ અથવા તો ત્યાંના જ રિચ્યુઅલ્સની વાત છે એવું નહીં કહું હું, કારણ કે ગુજરાતના અને લગભગ ભારતના બધા જ ગામડાઓમાં આ જ પ્રકારના રિવાજ અને આ જ પ્રકારના રિચ્યુઅલ્સ હોય છે, જેની છાંટ તમને આ ફિલ્મમાં જોવા મળશે. હું પોતે જે ગામમાં મોટો થયો છું, જે ગામમાં 25 વર્ષ રહ્યો છું, એ ગામમાં જ આ ફિલ્મને મેં શૂટ કરી છે, કારણ કે એ ગામને અને એ એરિયાને હું બહુ જ સારી રીતે જાણતો હતો, ત્યાંની માટીને હું બહુ સારી રીતે જાણતો હતો, જેથી કરીને ત્યાંની જ ભાષામાં આ ફિલ્મને બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ફિલ્મના મુખ્ય પાત્રો વિકાસ અને મંગુ એ હું જ્યાં રહ્યો છું અથવા તો જ્યાં મોટો થયો છું ત્યાં જ મારી આજુબાજુમાં રહેલા પાત્રો છે, મારા પરિચયમાં આવેલા પાત્રો છે અને એમના જીવનમાં બનેલી ઘટનાઓને થોડીક ડ્રામેટાઇઝ કરીને ફિલ્મ ઘડવામાં આવી છે. મેં સૌથી પહેલાં જ્યારે કોરોનાનું જ્યારે લોકડાઉન હતું એ વખતની જ આ ઘટના છે કે મેં શોર્ટ સ્ટોરીઝ લખવાનું શરૂ કર્યું હતું, નાની નાની બે બે પેજની શોર્ટ સ્ટોરીઝ. અને એ શોર્ટ સ્ટોરીઝમાં મારી બે વાર્તાઓ હતી, ગામફોઈ અને બોબડો. એ બંનેને મળાવીને આ ફિલ્મ કુંડાળુ ઘડવામાં આવી છે.
7 નવેમ્બર 2025એ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે કુંડાળુ, તમારા નજીકના અને દૂરના બધા જ સિનેમાઘરોમાં. અને તમે જોશો તો આ ફિલ્મ તમારા જ ઘરની આજુબાજુમાં ઘટેલી, તમારા જ ગામની આજુબાજુમાં ઘટતી ઘટના દેખાશે અને અથવા તો તમે ક્યાંક વાંચેલી ઘટના તમને દેખાશે. તો આઈ એમ શ્યોર તમને ગમશે અને નવી વાર્તા છે તો અને નવી રીતે ઘડવામાં આવી છે, તો તમને 100% ગમશે. 7 નવેમ્બર 2025 યાદ રાખજો, કુંડાળુ.